જય સિયારામ. સફળતા પ્રાપ્ત કરવા માટેની ઘણી બધી બુકો બહુ ફેમસ છે. પોતાની ઈચ્છા મુજબ જિંદગી બનાવવી છે તો એના માટેના મોટિવેશનલ વિડીયો પણ બહુ બધા છે. પણ એક શબ્દ કાફી છે, ઇંગ્લિશનો એક વર્ડ બધી જ બુકનો સાર તમે કહી શકો, અને એ વર્ડનું નામ છે Behave. જે મેં લખ્યો, દેખો, Behave. આ બિહેવનો મતલબ થયો વર્તન કરવું, અને કઈ રીતે વર્તન કરવું જેથી કરીને આપણને સફળતા મળે. તો આ બધી જ વાતનો સાર આ બે વર્ડ્સમાં છે. દેખો, આ બે શબ્દોથી બનેલો શબ્દ છે Behave. એમાં પહેલો છે બી અને બીજો છે હેવ. પેલા બી, પેલા બનો અને પછી હેવ તમને પ્રાપ્ત થશે. ઘણી બધી બુકનો સાર એમ કહે છે કે જે તમારા મનમાં પહેલાં બનશે એ પછી તમારા જીવનમાં બનશે. જેટલી જેટલી પણ શોધો થઈ એ બધી જ શોધો પહેલાં શોધકર્તાના મનમાં થઈ હતી અને આગળ જતાં એ હકીકત બની. તમે ટેલિફોનની શોધ લ્યો, વિમાનની શોધ લ્યો, ઘણી બધી શોધો. તો બી એન્ડ have, પહેલાં બનો અને પછી પ્રાપ્ત કરો. હવે આ જ વિશ્વાસની ચરમસીમા માગી લઈએ સાહેબ. વિશ્વાસની મોટામાં મોટી જો ટેસ્ટિંગ હોય તો એ અહીંયા છે કે જ્યારે તમારી પાસે કાંઈ નથી ત્યારે તમે એ વસ્તુ ઉપર વિશ્વાસ કરીને બેસો કે ના, આ વસ્તુ મને મળશે. રામચરિત માનસની એક ચોપાઈ છે, જેહી કો જેહી પર સત્ય સનેહું, સો તેહિ મિલહિ ન કછુ સંદેહું. આ એક ચોપાઈ તમામ સપના સાકાર કરવા માટેની બુક્સનો સાર છે સાહેબ. એક ચોપાઈ, જેહી કો જેહી પર સત્ય સનેહું, સો તેહિ મિલહિ ન કછુ સંદેહું. નાવ the question is કે જેને પ્રત્યે તમારો ખરેખર, મતલબ કે જે કાંઈ પણ સપના પ્રત્યે તમારો ખરેખર સાચો સ્નેહ છે, તો તમે એ પહેલાં બની જશો. You will become that first. So be and then have.
હવે જુઓ, તમે એવું ઈચ્છો કે મને પેશન્ટ મળે, દર્દીઓ મળે, તો એ પહેલાં નહીં બને, પહેલાં ડૉક્ટર બનવું પડશે. તમે એમ કહો કે મને વિદ્યાર્થીઓ મળે, તો એ સંભવ નહીં બને, પહેલાં ટીચર બનવું પડશે. તમે એમ કહો કે મને ક્લાયન્ટ મળે, તો એ પહેલાં સંભવ નહીં બને, પહેલાં તમારે વકીલ બનવું પડશે. તમે એમ કહો કે મને કોન્ટ્રાક્ટ મળે, સીધા કોન્ટ્રાક્ટ નહીં મળે, પહેલાં એન્જિનિયર બનવું પડશે. તો પહેલાં બનવું પડે, પછી મળે સાહેબ. એમ જેને સફળ થવું છે એને પહેલાં સફળ બનવું પડે, અંદરથી સફળ જીવન જીવવું પડે, પછી બારે સફળતા આવે. So this is all about first be and then have. If you don't be, you don't have. એટલે ભગવાન રામ કિષ્કિંધા કાંડની અંદરમાં સુગ્રીવને કહે છે કે સખા સોચ ત્યાગહું બલ મોરે, સબ વિધિ કાજ ઘટબ મેં તોરે. કે તું તારી બધી ચિંતા મૂકી દે, તારા બધા જ કામ હું પાર પાડી દઈશ, પણ ક્યારે? તું મારા ઉપર ભરોસો રાખ. કામ તારે કરવાનું, ભરોસો મારા ઉપર રાખ, સમય આવીએ બધું થશે. ઉત્તરકાંડની અંદરમાં રામજી કહે છે, મોર દાસ કહાઈ નર આશા, તો કસ કહું કહાં વિશ્વાસા. ઉત્તરકાંડની અંદરમાં જ એક બીજી ચોપાઈ છે, બીનુ, સોરી, દોહો છે. બિનુ વિશ્વાસ ભગતિ નહીં, તેહી બિનુ દ્રવહિ ન રામ, રામ કૃપા બિનુ સપને હું, જીવન લહ વિશ્વાસ વિશ્રામ, જીવન લહ વિશ્રામ. હજી એક રામાયણની એક ચોપાઈ કહું તમને. ગુરુ કે બચન પ્રતીતિ ન જે, કહી દઉં? ઓકે. ગુરુ કે બચન પ્રતીતિ ન જેહી, સપને હું સુલભન સુખ સિદ્ધિ તેહી. કવને હું સિદ્ધિ કી બિનુ બિસવાસા, બિનુ હરિ ભજનન ભવ ભય નાસા.
રામાયણની ચોપાઈ, ગીતાના શ્લોક આપણો વિશ્વાસ મજબૂત કરે અને વિશ્વાસ જ સૌથી મોટામાં મોટી શક્તિ છે. અને એ જ વિશ્વાસને મજબૂત કરવા માટે એક વર્ડ, which one? Behave. પહેલાં વિશ્વાસુ બનો, પહેલાં બનો અને પછી પ્રાપ્ત કરો. તો પહેલાં સફળ જીવન જીવતા શીખીએ આપણે બધા અને પછી સફળતા મળશે સાહેબ. જય સિયારામ.